મારું નામ છે મનીષ અમુભાઈ Maradiya. મારા ધર્મપત્ની એટલે કે ભારતી મનીષ Maradiya અને અમારા મેરેજના વર્ષ પાંચ થયા પણ અમને સંતાન પ્રાપ્તિ નહોતી. તે માટે અમે ભાવનગર હોસ્પિટલમાં દાખલ પણ એડમિટ થયા હતા. ત્યાં પણ આઈવીએફ કરાવ્યું, ત્યાં અમને પણ સફળતા ન મળી અને ફેસબુક દ્વારા અમને બિગ મોમ હોસ્પિટલનું એડ્રેસ મળ્યું અને અમે અહીંયા તપાસ શરૂ કરી. સરે બધું સમજાવ્યા બાદ બિગ મોમ હોસ્પિટલમાં અમે પહેલેથી સારવાર કરી અને ફર્સ્ટ સાયકલની અંદર અમારે આઈવીએફ દ્વારા બંને બાળકોના અત્યારે જન્મ થઈ ગયા છે તથા અહીંયા ઓપરેશન કરાવ્યું. ઓપરેશનમાં મારા વાઈફને કોઈ પણ જાતની તકલીફ નહીં, બંને બાળકો સુરક્ષિત છે, સુંદર છે. સ્ટાફ દ્વારા, સાહેબ દ્વારા બધાનો સપોર્ટ અમને સારો મળ્યો છે. દવા પણ સારી, ટ્રીટમેન્ટ પણ સારી, ફોર ડી સોનોગ્રાફી અહીંયા જ બધું થાય છે. આ બદલ big mom hospital, doctor Kailash Ochwani અને તેમના સ્ટાફનો હું દિલથી આભાર માનું છું અને હું એમનો આભારી પણ છું.